નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો અકબર અને બિરબલનો છે. અકબરના બાદશાહ જ્યારે અકબર હતા, સમ્રાટ હતા, અને ત્યારે એનો બિરબલ એક વફાદાર માણસ, એક હરેક પ્રશ્નનું સોલ્યુશન કરનાર માણસ અને એક અકબરને પૂરેપૂરો 100%થી ઉપર એની ઉપર ટ્રસ્ટ એવા બિરબલ એના રાજમાં એના સલાહકાર હતા. અને બિરબલની બુદ્ધિ એટલે હજી પણ ઘણા કિસ્સાઓમાં, હજી પણ દરેક વાતમાં બિરબલની બુદ્ધિના વખાણ કરવામાં આવે અને કોઈ બુદ્ધિમાન હોય તો કહેવામાં આવે કે બિરબલ જેવો બુદ્ધિમાન કહેવાય. તો મિત્રો, આ જ વસ્તુ અહીંયા છે. અને આમાં અકબરનું રાજ હતું એ સમય દરમિયાન અકબરના રાજમાં જ્યારે સભાઓ ભરાતી, એના દરબારમાં દરબારીઓ હોય, એનું મંત્રીમંડળ હોય અને અકબર બાદશાહ ત્યાં પ્રશ્નો અને સવાલના જવાબ આપતા. એ સમયે પબ્લિક પણ ત્યાં આવતી, કવિરાજ આવતા, લેખકો આવતા અને અકબર આને માન આપતા. એવું નહોતું કે એને માન નહોતા આપતા, એને બહુ આ વસ્તુમાં પણ ઇન્ટરેસ્ટ હતો. તો એ જ સમયની આ વાત છે. અકબર બાદશાહ એના સભામાં બેઠા હતા. એ સમયે ત્યારે બિરબલ પણ હાજર હતા અને એક કવિરાજ એના દરબારમાં આવે છે અને કવિરાજ એક કવિતા લખે છે રાજા વિશે અને બોલે છે કે મહારાજ, તમે આટલા સુંદર છો. મહારાજના વખાણ કરે છે ટૂંકમાં કે મહારાજ આટલા સુંદર છે, આટલું સામ્રાજ્ય તમારું મસ્ત ચાલે છે, એ બધા વખાણ કવિતામાં આવે છે. એટલે રાજાને બહુ મજા આવે છે. એટલે રાજા કે આગળ આગળ બીજી કવિતા આપો, બીજી કવિતા બોલો એમ કહે છે. એટલે બીજી કવિતા કવિરાજ થોડાક પાવરમાં આવી જાય છે અને બીજી કવિતા બોલે છે. એટલે કવિરાજને મજા આવે છે. એ જ વસ્તુ છે કે તમે કોઈ બી કલાકાર હોય, કોઈ બી વસ્તુ હોય, એને જો પ્રોત્સાહન આપો તો એનામાં જે ટેલેન્ટ છે બહાર નીકળે, એ વસ્તુ અહીંયા છે. તો મિત્રો, આવી રીતે કવિરાજ વધારે ફોર્મમાં આવી જાય છે. બીજી એક સારી, એનાથી પણ સારી કવિતા લખે છે, વખાણ કરે છે, સૂર્યથી મોટા, ધરતીથી મોટા, ચંદ્રથી મોટા, આવું બધું મહારાજને કહે છે. એટલે મહારાજ તો બહુ ખુશ થઈ જાય છે. પછી ત્રીજી કવિતા લખે છે, એનાથી પણ સરસ. પછી ચોથી કવિતા લખે છે અને ચોથી કવિતામાં એમ લખે છે કે તમે ભગવાનથી મોટા છે, તમે ઈશ્વરથી મોટા છે. એવા શબ્દો આવે એટલે બધા દરબારીઓ પછી ઊભા રહી જાય છે, કોઈ તાળીઓ પાડતા નથી, કોઈ પ્રોત્સાહન કવિરાજને આપતા નથી અને રાજા પણ મૂંઝાઈ જાય છે આ વાતમાં. અકબર પણ મૂંઝાઈ જાય છે. અકબર માટે એક સવાલ પેદા થઈ જાય છે, બધા દરબારીઓ માટે એક સવાલ પેદા થઈ જાય છે કે હું ઈશ્વરથી મોટો છું, અકબર એમ કે? અને દરબારીઓ પણ વિચારમાં પડી જાય છે. બધા એમ કહે છે કે હવે આનો જવાબ કેમ આપવો? બધું ખામોશ થઈ જાય છે, સન્નાટો છવાઈ જાય છે. અને છેલ્લું તીર ત્યારે અકબરનું બિરબલ તરફ હોય છે અને બિરબલ તરફ જોઈને કહે છે કે હું ભગવાનથી મોટો છું, હું ઈશ્વરથી મોટો છું, આ કવિરાજ કહે છે એવું. એટલે ત્યારે બિરબલ એમ કહે છે કે મહારાજ, એક દિવસનો સમય આપો, મારે આમાં વિચારવું પડે અને હું વિચારીને કાલે તમને સભામાં જવાબ આપી દઈશ. એટલે બીજે દિવસે સભા ભરાય છે. હવે આમાં કવિરાજ ફોર્મમાં બધું બોલી તો જાય છે, પણ એની જિંદગીનો સવાલ આવી જાય છે, કારણ કે રાજાઓ ત્યારે ખરાબ ડિસિઝન લઈ લેતા તરત, એટલે ફાંસીની સજા પણ મળી જાય અથવા તો જેલની સજા પડી જાય એવું હતું કવિરાજને. એટલે ત્યારે બિરબલે એક સુપર રસ્તો કાઢ્યો અને બિરબલ બીજા દિવસે આવ્યા અને દરબારમાં આવીને એણે કીધું, એ વાત નીકળી એટલે તરત જ એ વાત ઉપર બોલ્યા બિરબલ કે મહારાજ, આ તમે એમ કહો છો કે હું ભગવાનથી મોટો છું, કવિરાજે એવું કીધું અને આ સવાલ છે તમારો, તો તમે તમે એ વસ્તુ કરી શકો છો કે એ ભગવાન ના કરી શકે, ઈશ્વર ના કરી શકે. એટલે અકબર તરત જ પૂછે છે કે કઈ વસ્તુ એવી કે હું કરી શકું ને ઈશ્વર ના કરી શકે? એટલે બિરબલ એનો સુંદર જવાબ આપે છે મિત્રો, એમ કહે છે કે કોઈ બી માણસ હોય તેને તમે દરબારમાંથી કાઢી શકો છો, કોઈ પણ માણસ હોય એને તમે સજા આપી શકો છો, કોઈ પણ માણસ હોય એને તમે ભૂખો પ્યાસો રાખી શકો છો, પરંતુ ઈશ્વર એક એવો છે કે એના આ સંસારમાં જેટલી પબ્લિક છે, જેટલી પ્રજા છે, જેટલા પ્રાણીઓ છે, જેટલા પક્ષીઓ છે, જેટલી કુદરતી સંપત્તિ છે, એને કોઈ દિવસ ભૂખો નહીં રાખતો, કોઈ દિવસ એના એ આ પૃથ્વી કે એના ઉપરથી બહાર કાઢી નહીં મૂકતો. એ એના પાપો ગમે એટલા કરે પણ એ માફ કરી દે છે. ત્યારે અકબર એ સાંભળી જાય છે અને અકબર એ સમજી જાય છે, ખરેખર મહાન તો પહેલો જ છે, અમે તો ખાલી એક આ રીતે કુદરતે મોકલેલી એક અમારામાં એક શક્તિ છે, એનો ઉપયોગ કરીએ છીએ, આવું અકબર માની જાય છે. અને ત્યારે કવિરાજના પણ થોડાક વખાણ થાય છે ફરીથી અને કવિરાજને ઇનામ મળે છે. તો મિત્રો, બિરબલ એક મુસીબતના સમયે પણ રસ્તો કાઢી આપે એવો બુદ્ધિવાન વ્યક્તિ હતા, એ વસ્તુ અહીંયા સાબિત કરી જાય છે. તો મિત્રો, આવા ને આવા એક મોટિવેશનલ, આવા ને આવા કંઈક મળતું હોય એવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો તો બહુ મજા આવશે. Thank you very much. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, નવા અંદાજમાં તમારી સાથે જોડાયેલો રહીશ. Thank you very much.